Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું વીસી મિત્રો માટે જે રજીસ્ટ્રેશન ચાલે છે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ચણા, તુવેર દાળ, તુવેર, સોયાબીન, મગફળી, બરાબર. તો આ જે રજીસ્ટ્રેશન કરવાનું છે એ કયા પોર્ટલ દ્વારા કરવામાં આવે છે અને કેવી રીતે થશે એના વિશે આપણે જોઈશું આ વિડીયોમાં. તો આ વિડીયો ફક્ત વીસી મિત્રો માટે છે, જેમના લોગિન આઈડીથી આ બનવાનું છે. તો એક લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, એ લિંક ઉપર તમે ક્લિક કરશો ત્યારે આ પ્રમાણેનું એક બોક્સ ઓપન થશે. હવે ઘણા વીસી મિત્રો પાસે યુઝરનેમ પાસવર્ડ હોતો નથી, બરાબર. હવે તમારે યુઝરનેમ પાસવર્ડ બદલવાનો થશે તો શું કરવાનું રહેશે? તો અગાઉથી દરેક વીસી મિત્રોના યુઝરનેમ પાસવર્ડ બનાવેલા છે, છતાં પણ લોકો ભૂલી ગયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બોક્સમાં કશું દેખાતું નથી, નો સબમિટ કે ચેન્જ પાસવર્ડ કે ફરગેટ પાસવર્ડ કશું પણ. તમારે શું કરવાનું રહેશે, અહીંયા કોઈ આઈડી, તમારું પાસવર્ડ આઈડી હશે, બરાબર, સાઇટ આઈડી કહેવાય જેને, એ નાખશો. ત્યારબાદ અહીંયા ક્લિક કરશો, બરાબર. હવે ત્યાં ક્લિક કર્યા બાદ એક બોક્સ ઓપન થશે. અહીંયા તમે જોઈ શકો છો જમણી બાજુ સક્સેસ બતાવ્યું. હવે અહીંયા બે ઓપ્શન છે, એક ઓટીપી અને પાસવર્ડ. હવે આપણે પાસવર્ડથી, મારી પાસે પાસવર્ડ છે એટલે હું પાસવર્ડ ઉપર ક્લિક કરીશ. હવે જે લોકો જોડે પાસવર્ડ નથી એ લોકો પાસવર્ડ ઉપર ક્લિક કરીને અહીંયા ફરગેટ પાસવર્ડ ઉપર ક્લિક કરશે. ત્યારબાદ શું થશે મિત્રો, ઓટીપી જશે તમારા મોબાઈલ ઉપર અને તમે પછી પાસવર્ડ પોતાનો ચેન્જ કરી શકશો. હવે આપણે લોગિન થઈને પોર્ટલમાં જોઈશું કેવી રીતે આનું રજીસ્ટ્રેશન થાય છે. તો અહીંયા તમે પ્રેઝન્ટેશનમાં જોઈ શકો છો, એ જ પ્રમાણેના સ્ટેપ આપણે અહીંયા અનુસરવાના છે. તો સૌપ્રથમ આ પ્રમાણેનું પોર્ટલ ઓપન થશે, અહીંયા તમારે ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ અહીંયા રજિસ્ટ્રેશનના પ્લસ ઉપર ક્લિક કરવાની રહેશે. સૌપ્રથમ મિત્રો તમારે શું કરવાનું રહેશે, આ ડાઉનલોડ ઓપ્શનમાં છે ત્યાં ડાઉનલોડ યુટિલિટી ડાઉનલોડ કરવી પડશે. એમાં બે પ્રકારના હશે, જે પ્રમાણેનું તમારું કોમ્પ્યુટર હશે, જેને સિસ્ટમ બત્રીસ હશે અને બત્રીસ ડાઉનલોડ કરવાની રહેશે, અને જેને ચોસઠ હોય એ ચોસઠ ઇન્સ્ટોલ પહેલાં કરી દે, નહીંતર રજિસ્ટ્રેશન કરતી વખતે આની એરર આવશે. તો આપણે રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરીશું. અહીંયા તમે જોઈ શકો છો વચ્ચેનો ઓપ્શન ફાર્મર રજિસ્ટ્રેશન.
આ પ્રમાણેનું બોક્સ ઓપન થશે. અહીંયા તમે આધાર કાર્ડ નંબર નાખશો, બરાબર? પછી ફાર્મરનું નામ આધાર પ્રમાણે. હવે અહીંયા વેરીફાઈમાં શું થશે? તો મિત્રો, તમારે પ્રથમ જ અહીંયા આધાર નંબર નાખીને અહીંયા વેરીફાઈ બટન ઉપર ક્લિક કરી દેવાનું, એટલે એ ઝડપી વેરીફાઈ થઈ જશે, કારણ કે એ વેરીફાઈની બહુ એરર આવતી હોય છે. ત્યારબાદ મોબાઈલ નંબર, પછી ઓટીપી પર ક્લિક કરશો એટલે ઓટીપી આવશે. અહીંયા કેટેગરી વાઇઝ આ બધી બેઝિક ડિટેલ્સ છે જે આપણે ભરવાની રહેશે. ત્યારબાદ બેંક ડિટેલ્સમાં આવશે. બેંક ડિટેલ્સમાં હોલ્ડરનું નામ, આઈએફએસસી કોડ ફેચ કરવાનો રહેશે. ત્યારબાદ લેન્ડ ડિટેલ્સ, અહીંયા સર્વે નંબર, ખાતા નંબર. હવે મિત્રો, ઘણા વીસી મિત્રોને એક પ્રોબ્લેમ થાય છે કે તમારે ત્રણ ચાર સર્વે નંબરો એડ કરવાના હોય છે, તો એ કઈ રીતે કરશો? તો અહીંયા ખાતા નંબર, સર્વે નંબર, ખાતા નંબર, ટોટલ માહિતી નાખીને અહીંયા એડ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એડ થઈ જશે, એટલે એક નંબર આવશે. હવે અહીંયા જે ગ્રે બટન બતાવે છે એ પ્રમાણેનું અહીંયા સર્વે નંબરમાં ગ્રે થઈ જશે, એટલે તમે કન્ફ્યુઝ થઈ જશો કે ફરીથી બીજો સર્વે નંબર નાખવો છે તો કઈ રીતે નાખશો? તો તમારે રિસેટ બટન પર ક્લિક કરવાની રહેશે, એટલે ફરીથી આ બોક્સ ઓપન થઈ જશે. પછી તમે બીજી વખત અને ત્રીજી વખત એ પ્રમાણે જેટલી વખત તમારે નાખવા હોય સર્વે નંબર એટલી વખત રિસેટ બટન ઉપર ક્લિક કરવાનું, એટલે અહીંયા નીચે એડ થયા કરશે અને નવા સર્વે નંબરો આવી જશે. હવે ત્યારબાદ અહીંયા સ્કીમ સિલેક્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બે હજાર ચોવીસ અહીંયા ખરીફ પાક છે અને અહીંયા તમે જોઈ શકો છો ગ્રાઉન્ડ નટ્સ એટલે મગફળી, સોયાબીન, બ્લેક ગ્રામ ઉડદ, ગ્રીન ગ્રામ મગ અને તુવર દાળ, તુવર. તો આ પ્રમાણે તમે જે વસ્તુનું રજીસ્ટ્રેશન કરવા માગતા હોય એ અહીંયા સિલેક્ટ કરી દેવાનો રહેશે. આ ઓપ્શન છેક લાસ્ટમાં યુઝ કરવાનો રહેશે, બરાબર? તો આ પ્રમાણે તમે રજીસ્ટ્રેશન કરી શકશો અને કઈ રીતે લોગિન થશો આ બધી માહિતી મેં તમને આપી દીધી. તો આપણે વિડીયો શેર કરીએ જેથી દરેક આપણા વીસી મિત્રોને કામ લાગે. ફરીથી મળીશું. Thank you.